તો બીજી બાજુ પોરબંદર શહેરના આંગણે બરડાઈ બ્રહ્મ સમાજની વંડી ઝુંડાળા ખાતે યોજાઈ રહેલા શ્રી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. તારીખ 20 માર્ચ બુધવાર સુધી ચાલનારી આ કથામાં સાવરકુંડલાના કથા વક્તા રાજુ બાપુની અમૃતવાણીનો ભાવિકો લાભ લઈ રહ્યા છે.
ઓમ નમઃ શિવાય. આપ જે ગુજરાત ન્યૂઝને નિહાળી રહ્યા છો, અમારી વ્યાસપીઠ દ્વારા હરેક હિન્દુ ધર્મને એટલામાં દરેક વિશ્વના શિવ ભક્તોને હૃદયથી આશીર્વાદ આપવામાં આવે છે. શિવકથા, શિવ મહાપુરાણ એ અસ્તિત્વની અંતિમ કથા છે, જ્યાંથી જગતનો પ્રારંભ થાય છે, જ્યાંથી જગતનો લય થાય. શિવ પ્રારંભ હે, શિવ અંત હે. અઢારે અઢાર પુરાણનો નિચોડ હોય, પૂરા અસ્તિત્વનો નિચોડ હોય, સનાતન ધર્મનો પાયો હોય અને અસ્તિત્વનું મૂળિયું હોય તો એ ભગવાન શિવ છે. હરેક શિવ ભક્તોની ભગવાન શિવમાં રુચિ વધે, હરેક શિવ ભક્તોનું મારો મહાદેવ કલ્યાણ કરે એવો હૃદયનો આશીર્વાદ. અને પોરબંદરમાં શિવકથા પરિવાર કરી બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. હરેક શિવ ભક્તોનું કલ્યાણ થાય. ઓમ નમઃ શિવાય.